મને એવું લાગે છે કે અહીંયા કને બધેથી વધારે ફ્રી લેડી હોય તો એ હું છું. આ ટિંકુ અને મિંકુ પાસે પણ એટલો ટાઈમ ન હોય કે આપણી ક્લિપમાં આવે, એને પણ સવારે સ્કૂલ જવાનું હોય. બસ ઉઠી કરી બ્રશ બ્રશ કરી ચાય નાસ્તો કર્યો ત્યાં તો આવું બધું હાલતું હતું. સવારે ભાભીને બેંકમાં જવાનું હોય છે, નાહી ધોઈને એના પૂજાપાઠ કરશે અને પોતાનું ટિફિન બનાવશે અને મારા ભાઈ માટે નાસ્તો બનાવશે ને એમાં પણ હું ટપકી પડી છું તો મારો પણ નાસ્તો બની જાય છે. પણ મને કાંઈ ભાવતું નથી, બેઠે બેઠે કેટલું ખાવું મારે. અને મમ્મી ધોઈ રહ્યા છે અહીંયા કપડાં. ત્યાં સુધી એમ એમ કરતાં કરતાં 10 વાગી ગયા. 10 વાગ્યા સુધી આ લોકોના ઘરના ઘાટા ઘાટા કામ થઈ ગયા હોય છે અને હું જેને કાંઈ કામ નથી હોતો એ આવી રીતે આંટા માર્યા રાખે. બીજું મારે શું કરવું? બસ પછી અહીંયા કને આવું બધું હાલે. સરસ મજાનો મિક્સ શાક બનાવ્યો છે, એક બાજુ દૂધ ગરમ મૂક્યો છે અને બીજી બાજુ ટિફિનની તૈયારી થઈ રહી છે. એક ડબ્બામાં સલાડ છે, એક ડબ્બામાં રોટલી છે અને બીજા ડબ્બામાં શું આવશે એ ખબર નથી. અને અહીંયા કને વાસણનો ઢગલો પડી રહ્યો છે. બસ વિચાર કરતે કરતે ભાભી પણ તૈયાર થઈને આવી ગયા બારે. હવે એ જાય છે એની બેંક ઉપર. કાંઈક I think 10:30 ખન થતા હતા તો અમે કર્યા બાય બાય. પછી મમ્મી એના કામકાજ ચાલુ કર્યા. તુલસી માતાને પાણી આપ્યું અને ઘણા બધા ઝાડવા છે એને બધાને પાણી આપ્યું. અને હું જેને કાંઈ કામકાજ નથી એને આવું બધું કામકાજ ચાલુ કર્યું. એમાં પણ પતિદેવ મને આજે કોલ કરીને કે દિયા, તારા વિડીયોઝ જોઈને એવું લાગે છે કે જાડી પાડી હાથી થઈને આવીશ. મેં કીધું ના, પોતાની બોડીને પેમ્પર કરું છું, બહુ સરસ મજાની લેડી બનીને આવીશ. હાલને તું ટેન્શન ન લે. ચલો કાલે મળશું. વિડીયો સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ.